બોલો સદગુરુ દેવ કી જય, NishkalankiNarayan ભગવાન કી જય. પરંપરાગત ચાલ્યો આવતો આ ચૈત્ર સુદ બીજ તારીખ 31/3/2025ના રોજ 551મો અમૃત મહોત્સવ ચાલુ સાલે આયોજન થવાનું છે. ત્યારે આ અમૃત મહોત્સવમાં દેશના અલગ અલગ વિસ્તારમાંથી પદયાત્રીઓ ચાલીને આવે છે, તેમજ અન્ય પણ ભાવિક ભક્તો આ સંઘ મેળામાં જોડાય છે. આ પદયાત્રીઓના સામૈયા થાય છે. આ સરસ મજાનું આયોજન થાય છે અને આ પ્રેરણાપીઠમાં કુંવારિકા ક્ષેત્રનું શ્રી હંસતેજ મહારાજે સ્થાપન કરેલું છે, તેનું પણ મહત્ત્વ છે. અને આ દિવસે કલયુગનો જન્મદિવસ છે. પ્રેરણાપીઠમાં અન્ય પણ મંદિરો આવેલા છે. હનુમાનજીનું મંદિર, મહાદેવનું મંદિર, કલ્કીનું મંદિર તેમજ અન્ય મંદિરો પણ છે. એના પણ આપને દર્શન થશે, એનો પણ લાભ મળશે. તો આ પ્રસંગે ઉપસ્થિત રહેવા માટે ભારતભરના અલગ અલગ વિસ્તારમાંથી આપ સૌને પ્રેરણાપીઠ વતી, જ્ઞાનેશ્વર મહારાજના આદેશથી એના વતી આપ સૌને હાર્દિક નિમંત્રણ છે, આમંત્રણ છે. તો આ પ્રસંગે આપ સૌ ઉપસ્થિત રહેશો એવા અમારી નમ્ર અરજ છે, વિનંતી છે. આ અમૃત મહોત્સવમાં હું પણ આવું છું, આપ પણ સૌ પધારો. આપ સૌ ભેગા મળીને આ પ્રસંગને આનંદથી માણીએ, નિહાળીએ. બોલો સદગુરુ દેવ કી જય.